માતાજી.
આવો, જય માતાજી. ક્યાં રહો?
જુનાગઢમાં રહું છું મહારાજ, તમારા રાજમાં રહું છું. મારું નામ છે માનલ લીંબા લીંબડિયા અટક.
એમ?
હા મહારાજ.
અહીંયા આવવાનું કારણ?
મહારાજ, અહીંયા સુધી આવવાનું કારણ એ જ કે જુનાગઢમાં ઢંઢેરો પીટાય છે કે સારા માણસની તમારે જરૂર છે, તો જુનાગઢમાં મારી બુદ્ધિની બલહારી કહેવાય, મારા જેવો બુદ્ધિશાળી માણસ તમને ક્યાંય નહીં જડે મહારાજ. એટલા માટે સડી સુપ્રત મને કરી દીધી.
બુદ્ધિશાળી માણસ છો?
હા મહારાજ.
એમ?
હા.
તો આજથી તું રાજનો કારભારી.
હા, હા.
હવે તું રાજનો એડીસી.
જય હો મહારાજાનો જય હો.
જુનાગઢમાં તારા રાયખા માણસ રીએ.
ઓહો.
તારા કાયદા માણસ જાય, હું તું કે એમ જ થાય.
ભલે મહારાજ ભલે. અત્યાર સુધી રાજનો કારભારી હતો, હવેથી રાજનો એડીસી. મારા રાયખા રીએ, મારા કાયદા જાય, હું કરું એમ જ થાય. ભલે મહારાજ, જય હો મહારાજાનો જય હો.
જા, જુનાગઢમાં તપાસ કરો.
હા.
કોઈ જાતનો અન્યાય ન હોવો.
ભલે મહારાજ, હાલની તકે જુનાગઢમાં તપાસ કરું કે કોઈ જાતનો અન્યાય ન હોવો જોઈએ.
ફરિયાદ બાપુ ફરિયાદ કે જુનાગઢની અંદરમાં જુનાગઢનો નાગર નરસિંહ ખોટી ખોટી સૂંઢિયું લખે છે, યાત્રાળુ માણસને હેરાન કરે છે, જાત ભાત વગરના માણસોનો ભોજન લે છે. આની ફરિયાદ, ફરિયાદ બાપુ ફરિયાદ. 725 બ્રાહ્મણો નાગરના આજે જુનાગઢ છોડીને જવા માટે તૈયાર છે. બાપુ ફરિયાદ, ફરિયાદ.
મહારાજ, જુનાગઢની પ્રજાજનો ફરિયાદ ફરિયાદના પોકાર કરે છે મહારાજ. હા.
એવો કોણ બે મથાળો માનવી છે?
હા.
જુનાગઢમાં અન્યાય કરે છે?
મહારાજ, નાગર નરસિંહ મહેતા જ્યાં ત્યાં ભજન કરવા જાય છે, યાત્રાળુને હેરાન કરે છે. જુનાગઢની પ્રજાજનો ફરિયાદ ફરિયાદ કરે છે મહારાજ.
માનવ.
હા મહારાજ.
કાલે એના મોટા ભાઈ કોણ? વંશીધર મહેતા મારી પાસે આવ્યા હતા.
હા.
એમની રાવ મેં જૂઠી માની. આજ ફરીવાર પાછી રાવ આવી છે.
હા મહારાજ.
જાઓ, નરસિંહ મહેતાને બોલાવો.
ભલે મહારાજ. નરસિંહ મહેતા રાજમહેલ મેં હાજર હો.
રાધે ગોવિંદ રાધે. જય શ્રી કૃષ્ણ.
તમને ભેંસે કૈસરા. રાધે ગોવિંદ રાધે ગોવિંદ, ગાજર જેવું ટીલું તાયનું, આખી નાગરી નાઈતને વટલાવો, જ્યાં ત્યાં ભજન કરવા જાઓ છો. બાપુ બોલાવે છે મહારાજ, નરસિંહ મહેતા આવી ગયા છે મહારાજ.
કારણ તો એક જ છે. મનપણિયા તમે ભજન કરવા જાઓ છો.
હા મહારાજ.
નાગરી નાયકને વટલાવો છો.
નહીં મહારાજ.
યાત્રાળુને હેરાન કરો છો, તે વાત સત્ય છે?
નહીં મહારાજ, હું તો એક ભગત માણસ છું. ભગત હરિના ભજન કરું છું મહારાજ.
નરસિંહ મહેતા, તમે અહીંથી લાખો રૂપિયાની હુંડી લખીને મોકલો છો, એ હુંડી સ્વીકારનાર કોણ છે?
લાખો રૂપિયાની હુંડી શીખવું છે સ્વીકારનાર છે દ્વારકાનો કૃષ્ણ કનૈયો. રાધે ગોવિંદ રાધે.
તો આજે સોરઠ તમારી કસોટી કરે છે કે સૂર્ય ઉદય થયા પહેલા કે કૃષ્ણ પરમાત્માની ડોકમાં લીલમ આવશે. જો એ તમારી ડોકમાં આવશે તો અભિમાન ગણાતા માંડલિક તમને નમશે, એટલે આ તલવાર તમારી ડોકમાં પડશે.
હા મહારાજ, જેવું તમારો હુકમ મહારાજ.
બરોબર?
શ્રી કૃષ્ણ હરિ રાધે ગોવિંદ.
જાઓ માંડલ, નરસિંહ મહેતાને હાથમાં હાથ કરી નાખી દો, પગમાં બેડીઓ નાખી દો, જેલમાં પૂરી દો. જાઓ, કોણ બચાવે છે?
ભલે મહારાજ, ભલે મહારાજ.
હાથ યાદ રાખજે.
નરસિંહ મહેતા જ્યાં ત્યાં ભજન કરવા જાઓ છો, આખી નાગરી નાઈટને વટલાવો છો અને બાપુનું હુકમ છે, બાપુનું હુકમ છે કે તમારે હાથમાં હાથકડિયું, પગમાં બેડિયું, કારાગૃહમાં તમને પૂરવામાં આવે છે.
જય શ્રી કૃષ્ણ. શું બાપુનો હુકમ?
અત્યારે દ્વારકામાં કૃષ્ણ પરમાત્મા તેમની ડોકમાં જે નીલમ હાર છે એ તમારી ડોકમાં આવશે તો સતાધીશ રામ માંડલિક તમને નમશે, નકર પછી ધડથી મસ્તક જુદા થાય પછી વેલ્ડિંગ નહીં થાય.
હા,
હા,
અરે ભગત માણાને હેરાન ન કરાય ભગવાન.
અમે ભગત જ ગોતી છીએ, ભગત જડે બીજા કોઈ ગોતતા જ નથી. ગાજર જેવું ટીનું તાણું અને સીતારામ સીતારામ સીતારામ.
રાધે ગોવિંદ રાધે.
હાલો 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 હાલો, અહીંયા તમારો ટકક ચોરો નથી. અહીંયા છે ને બાપુના રાજ છે, બોલવાનું નહીં કાંઈ, મનમાં બોલવાનું, મનમાં બોલવાનું. અહીંયા છે ને તમને ના પાડી તોય તમે બોલો. રામનું નામ લેવું હોય, ભગવાનનું નામ લેવું હોય તો મનમાં નામ લ્યો, બાકી કાંઈ બોલવાનું નહીં. લાઈ પેથા પગી હાથ કરી. ભગત જ અમે ગોતી. કાંઈ બોલવાનું નહીં અને મનમાં નામ લેવાનું છે, મનમાં બોલવાનું, બરાબર? અને ગાડા તાળું આગળ તમારે મારવામાં આવશે. ગાડા તાળું પેથા પગી ધ્યાન રાખજે, અહીંથી ખહે નહીં. હા બસ. હવે અમે જોઈ છીએ કે તમારા કૃષ્ણ ભગવાન આવે છે કે નહીં.
હરે ગોવિંદ રાધે. હે ગોવિંદ બોલો રાધે ગોપાલ બોલો. આ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રામ જય રામ જય જય રામ. રાધે ગોવિંદ રાધે.
અરે માગો નરસિંહ ભગત, માગો.
અરે આવો દેવી રૂક્ષ્મણી.
હું કોણ કે રૂક્ષ્મણી? કૃષ્ણ ભગવાન અત્યારે નિદ્રાથી આધીન છે એટલે મારે આવવું પડ્યું. માગો નરસિંહ ભગત.
અરે દેવી, માંગવામાં તો હું માંગુ, ભગત માણાને હું હોય, સંકટને દૂર દુઃખ પડે ત્યારે ભગવાનની હાજરી હોય.
બરોબર છે. કૃષ્ણ ભગવાને એવું કહેવરાયું છે કે ભક્તોને સંકટ પડે ત્યારે મારે જવું પડે, પણ એ તો અત્યારે નિદ્રાથી આધીન છે એટલે મારે આવવું પડ્યું. પણ એક બંસરી મોકલાવી નરસિંહ ભગત. આ બંસરીની અંદર ત્રણ ત્રણ રાગ છે. જ્યારે તમે મલ્હાર રાગ વગાડશો ને ત્યારે મેઘરાજા થશે.
ક્યાં ક્યાં રાગ?
જ્યારે તમે દીપક રાગ વગાડશો ને ત્યારે દીવડા પ્રગટશે. અને જ્યારે તમે કેદારો રાગ વગાડશો ને ત્યારે કૃષ્ણ ભગવાન સાક્ષાત તમારે ત્યાં હાજર થાય નરસિંહ ભગત.
રાધે ગોવિંદ રાધે.
એ અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं, माँ जशोदा के जैसे सुलाते नहीं। अच्युतम केशवम कृष्ण दामोदरम, अच्युतम केशवम कृष्ण दामोदरम, राम नारायणम जानकी वल्लभम। कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, मेरे सबरी के जैसे खिलाते नहीं। के श्री राम जय राम जय जय राम, के भज मन होवे सफल सब काम।
શ્રી રામ જય રામ જય જય રામ.
के भज मन होवे सफल सब काम। श्री राम जय राम जय जय राम। राम ने राम चरित्र दिखाया,
હે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
राम ने राम चरित्र दिखाया, राम मनुष्य के रूप में आया, भज मन होवे सफल सब काम।
શ્રી રામ જય રામ જય જય રામ.